સાત તારીખ મંગળવારના રોજ ચૂંટણી યોજાવાની છે. આ સમયગાળા દરમિયાન કોંગ્રેસને હાર દેખાય છે એટલે કોંગ્રેસ ષડયંત્રો રચી લોકોને ગુમરાહ કરવા માટે એ અનેક પ્રકારના હલકા નિવેદનો કરશે. કોંગ્રેસ ચૂંટણી હારતી હોય ત્યારે એ બેફામ નિવેદનો કરે છે, ષડયંત્રો રચી પથ્થરમારો કરવો, તોફાનો કરવા, જાતિ જ્ઞાતિ વિશે વેરમનસ્ય પેદા કરવા માટે ફેક વિડીયો બનાવવા, ફેક ન્યૂઝ ઊભા કરવા અને જાતિ જાતિના લોકોને આંતરવિગ્રહ કરવાનું કામ પણ કોંગ્રેસના લોકો જ્યારે ચૂંટણી હારતા હોય ત્યારે કરી શકે છે. તો આવનારા આ ચોવીસ કલાકનો જે સમય છે એ સમયગાળા દરમિયાન બનાસકાંઠાના સૌ મતદાર ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે આપ સૌ સમજુ છો, સંયમી છો, ધૈર્યપૂર્ણ પણ રહો છો, તો મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે જે રીતે આ લોકસભાની ચૂંટણીમાં સમગ્ર દેશમાં મોદી સાહેબ ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને એ માટે જનતા જનાર્દન આતુર છે. એ જ રીતે બનાસકાંઠાની જનતા પણ બનાસકાંઠાના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરીને વિજેતા બનાવવા માટે ખૂબ જ એમનો પ્રેમ ભાવ, લાગણી અને ઉમળકો આ ચૂંટણી પ્રસાર દરમિયાન દેખાયો છે. આપના માધ્યમથી બનાસકાંઠાના મતદાર ભાઈઓ બહેનોને હું જણાવવા માગું છું કે આવનારી આ ચૂંટણી સાતમી તારીખે મંગળવારના રોજ યોજાશે. એ દિવસે આપનો કિંમતીને પવિત્ર મત ભારતીય જનતા પાર્ટીના નિશાન કમળ ઉપર આપી અપાવી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવશો, મોદી સાહેબને વડાપ્રધાન બનાવશો એવી મારી વિનંતી છે.